ભાભર શહેર અને તાલુકામાં 15મી ઓગસ્ટની રાષ્ટ્રધ્વજ ફરકાવી ઉજવણી કરાઈ.
15મી ઓગસ્ટ 78માં સ્વાતંત્ર્ય પર્વની ભાભર શહેર અને તાલુકામાં રાષ્ટ્રગીતો, રેલી, નારા સાથે રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. જેમાં ભાભરના આઝાદ ચોકમાં નગરપાલિકા પ્રમુખ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવી નગરજનો, આગેવાનો અને પાલિકાના કર્મચારીગણ દ્વારા રાષ્ટ્રગીતો સાથે સલામી આપવામાં આવેલ. જ્યારે તાલુકા કક્ષાની ઉજવણી ભાભર તાલુકાના ચાત્રા ગામે યોજાઈ હતી, જેમાં મામલતદાર RM ચૌધરીના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવી રાષ્ટ્રગાન સાથે પીએસઆઈ સોનારા, પોલીસ સ્ટાફ, ઉપસ્થિત રાજકીય આગેવાનો, અધિકારીગણ, કર્મચારીગણ, શાળાના બાળકો, ગ્રામજનોએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. શાળાના બાળકોએ રાષ્ટ્રગીતો, દેશભક્તિના ગીતો તેમજ વિવિધ ગરબા ડાન્સ, સાંસ્કૃતિક કાર્યક્રમો થકી પોતાનું કૌશલ્ય પ્રદર્શન કરીને રાષ્ટ્રીય પ્રેમ વ્યક્ત કર્યો હતો. જેમનાથી પ્રભાવિત થઈ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા શાળાના બાળકોને પ્રોત્સાહિત ઇનામો પણ આપવામાં આવ્યા હતા. મામલતદાર RM Chaudhary, TDO સહિત આગેવાનો દ્વારા ગંગા સ્વરૂપ યોજના અંતર્ગત વિધવા બહેનોને વિધવા સહાયના ઓર્ડર તેમજ શ્રેષ્ઠ શિક્ષકોને સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે વિસ્તરણ રેન્જ ભાભર વન વિભાગ દ્વારા શાળાના પ્રાંગણમાં પધારેલા મહેમાનો તેમજ અધિકારીશ્રીઓના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવેલ. જે દરમિયાન મામલતદાર RM Chaudhary, તાલુકા વિકાસ અધિકારી જ્યોત્સનાબેન પરમાર, પીએસઆઈ સોનારા સહિત વન વિભાગ, યુજીવીસીએલ વિભાગ, આરોગ્ય વિભાગ, મામલતદાર કચેરીનો સ્ટાફ, તાલુકા પંચાયત કચેરીનો સ્ટાફ, ચાત્રા ગામના સરપંચશ્રી, તલાટીશ્રી, વહીવટદારશ્રી તેમજ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, તાલુકાના સરપંચો સહિત શાળાના બાળકો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ચા, પાણી, નાસ્તો તેમજ સૌરામભાઈ ચૌધરી દ્વારા ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી અને આભાર વિધિ વસરામજી ઠાકોર દ્વારા કરવામાં આવી હતી.